નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13 Gujarati અને હું છું સંજીવની. એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં નવ નવી મહાનગરપાલિકાઓના સીમાંકન જાહેર થઈ ચૂક્યા છે. જી હા, દરેક મહાનગરપાલિકામાં તેર વોર્ડ અને બાવન સીટોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવી મહાનગરપાલિકામાં આજુબાજુના વિસ્તારો ભેળવી દેવાયા છે. ડિસેમ્બર જાન્યુઆરીમાં નવી નવ મનપાની ચૂંટણી યોજવામાં આવશે અને છ મનપા સાથે નવી નવ મહાનગરપાલિકાઓની ચૂંટણી યોજાવાની છે. આપને જણાવી દઈએ, નવસારી, પોરબંદર, સુરેન્દ્રનગરમાં પણ ચૂંટણી યોજાશે, તો વાપી, મહેસાણા, આણંદમાં ચૂંટણી થશે. આ તરફ ગાંધીધામ, નડિયાદ, મોરબીમાં પણ યોજાશે ચૂંટણી. નવા સીમાંકન જાહેર થતા ચૂંટણી પંચ કાર્યવાહી કરશે. તો રાજ્યમાં નવ નવી મહાનગરપાલિકાઓના સીમાંકન જાહેર થઈ ગયા છે. દરેક મનપામાં તેર વોર્ડ અને બાવન સીટોનો સમાવેશ કરાયો છે. નવી મહાનગરપાલિકામાં આજુબાજુના વિસ્તારોનો પણ સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ડિસેમ્બર જાન્યુઆરીમાં નવી નવ મનપાની ચૂંટણી યોજાશે. એસોસિએટ એડિટર અરુણ શાહ આ મુદ્દા પર વિગત સાથે લાઈવ જોડાઈ ગયા છે. અરુણ પાસેથી જાણકારી મેળવીએ. અરુણ, નવ નવી મહાનગરપાલિકાઓનું સીમાંકન જાહેર થઈ ગયું છે. જાણવા એ માંગીશું કે આ નવા સીમાંકનમાં કેવા ફેરબદલ કરાયા છે?
સંજીવની, ગુજરાતમાં જે નવ મહાનગરપાલિકાનો ઉમેરો કરવામાં જે રીતે આગળ વધી રહી છે ને ખાસ કરીને આ નવે નવ મહાનગરપાલિકા અત્યારે ચોક્કસ રીતે અસ્તિત્વમાં આવી ગઈ છે, જે અગાઉ માત્ર ને માત્ર નગરપાલિકામાં તેનો સમાવેશ થતો હતો, પરંતુ વિસ્તાર વધતા Gujarat સરકારે એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે તેને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવા માટેનો જે મહત્વનો નિર્ણય કર્યો અને ત્યાર પછી હવે કહી શકાય કે જ્યારે આગામી સમયમાં જ્યારે કહી શકાય કે ડિસેમ્બર જાન્યુઆરીમાં નવી ચૂંટણી જ્યારે યોજવાની આવશે ત્યારે આ તમે જે નવરચિત મહાનગરપાલિકા છે તેના વિસ્તારનો ઉમેરો હજી અમુક ગ્રામ્ય વિસ્તાર છે કે જેને મહાનગરપાલિકામાં સમાવવા યોગ્ય છે તે પ્રમાણેનું સીમાંકન હાલના તબક્કે Gujarat સરકાર દ્વારા આજે અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. પરિણામે કહી શકાય કે તેનો ચોક્કસ લાભ ગ્રામ્ય વિસ્તારના જે પ્રજા છે તેને મહાનગરપાલિકામાં સમાવીને તેને શહેરી વિસ્તારનો લાભ પણ મળે તે પ્રમાણમાં મુખ્ય અભિગમ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવ્યો છે. આ જો નવરચિત મહાનગરપાલિકાની જે વાત કરીએ તેમાં નડિયાદ, મોરબી, ગાંધીધામ, આણંદ, મહેસાણા, વાપી, સુરેન્દ્રનગર, પોરબંદર અને નવસારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પરિણામે કહી શકાય કે હાલના તબક્કે આ નવ મહાનગરપાલિકાની જે ચૂંટણી જે છે તેની ડિસેમ્બર અને જાન્યુઆરી જ્યારે પણ ચૂંટણી પંચ જાહેર કરશે કાર્યક્રમ, તેની સાથે જે અગાઉ કહી શકાય કે છ મહાનગરપાલિકાની ચૂંટણીની મુદત ડિસેમ્બર જાન્યુઆરીમાં જે પૂર્ણ થાય છે તેની સાથે જ, એટલે એકંદરે એ કહી શકાય કે પંદરે પંદર મહાનગરપાલિકા, નવ નવરચિત મહાનગરપાલિકા, અગાઉ છ અગાઉની જે છ મહાનગરપાલિકામાં મુદત પૂર્ણ થઈ રહી છે. માત્ર ને માત્ર ગાંધીનગર અને જૂનાગઢને બાદ કરતા જે છ મહાનગરપાલિકા હાલના તબક્કે હયાત અસ્તિત્વમાં છે, તદુપરાંત વધારાની નવ જે મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. પરિણામે આ તમામની ચૂંટણીઓ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં યોજાય, જે ચૂંટણી પણ નક્કી કરશે તેના પ્રમાણે યોજાય તે પ્રમાણેનું સીમાંકન હાલના તબક્કે જાહેર કરવામાં આવ્યું છે. પરિણામે ચૂંટણી પંચ દ્વારા કહી શકાય કે હવે આ સંદર્ભે નવી ચૂંટણી જે યોજાશે ડિસેમ્બર જાન્યુઆરીમાં જ્યારે પણ ચૂંટણી યોજાય તે સંદર્ભે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સંજીવની.
ધન્યવાદ અરુણ જાણકારી બદલ. તો નવી નવ મહાનગરપાલિકા માટે સીમાંકન આજે જાહેર થઈ ગયું છે. ડિસેમ્બર જાન્યુઆરીમાં આ નવી મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. દરેક મનપામાં તેર વોર્ડ અને બાવન સીટોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે આસપાસના વિસ્તારોને પણ સમાવિષ્ટ કરાયા છે.